ગ્લોબલ બજારોથી સારા સંકેતો. એશિયામાં મજબૂતી, ગિફ્ટ નિફ્ટીમાં નેવું પોઈન્ટ્સનો ઉછાળો. ગઈકાલે અમેરિકામાં રહ્યો હતો ફ્લેટ કારોબાર. સોનાની રેકોર્ડ રેલી યથાવત, ત્રેવીસો ડોલર પ્રતિ ઔંસની ઉપર કોમેક્સ ગોલ્ડમાં કારોબાર. સેન્ટ્રલ બેંક્સ દ્વારા ખરીદદારીથી કિંમતમાં સતત સાતમા દિવસે તેજી. Dixon એ ઇલેક્ટ્રોનિક્સ અને મોબાઈલ ડિવાઇસ બનાવનારી કંપની Ismartu Indiaનો ખરીદી. પહેલા તબક્કામાં બસો આડત્રીસ કરોડમાં શેર પરચેસ અગ્રીમેન્ટ થશે. બે હજાર છવ્વીસ સત્તાવીસ સુધીમાં ડીલ પૂરી થવાની આશા. આઈટેલ, ઇન્ફિનિક્સ અને ટેકનો બ્રાન્ડના નામથી પ્રોડક્ટ બનાવે છે Ismartu. એફવાય ટ્વેન્ટી ફોરમાં TataMotorsના રિટેલ સેલ્સમાં બાવીસ ટકાનો ઉછાળો. ત્યાં જ વાર્ષિક ધોરણે જેગુઆર લેન્ડ રોવરનું વેચાણ વીસ ટકા વધ્યું. વેચાણના આંકડાથી પ્રોડક્શન અને માંગ સુધરવાના સંકેતો. ઇન્સ્યોરન્સ શેર્સમાં વધી શકે છે એક્શન. ચોથા ત્રિમાસિક અને માર્ચ મહિનામાં જનરલ ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રીના પ્રીમિયમમાં નવથી દસ ટકાનો ઉછાળો. ત્યાં જ ક્યુ ફોરમાં અઠ્ઠાવીસ ટકા વધ્યા હેલ્થ ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રીના પ્રીમિયમ. માર્ચમાં આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ, સ્ટાર હેલ્થનું પ્રીમિયમ અઢાર ટકા વધ્યું, જ્યારે ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સના આંકડા રહ્યા ફ્લેટ. આજે એક્સિસ બેંકમાં ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ શેર્સની બ્લોક ડીલ સંભવ. બેન કેપિટલ વેચી શકે છે આશરે તેતાલીસ કરોડ ડોલર્સના શેર. એક હજાર એકોતેરથી એક હજાર છોતેર રૂપિયા પ્રતિ શેરની વચ્ચે છે ઓફર પ્રાઇસ. ગ્લેન્ડ ફાર્મામાં બ્લોક ડીલ દ્વારા નિકોમેક મશીનરી અને આરપી એડવાઇઝરી વેચી શકે છે ચાર પોઈન્ટ ચાર ટકા ભાગીદારી. સાઠ ટકાથી વધારેના ડિસ્કાઉન્ટ પર સત્તરસો પચીસ રૂપિયા પ્રતિ શેર ફ્લોર પ્રાઇસ નક્કી. ચૌદસો કરોડ રૂપિયાના સોદા થવાની આશા. અને ચૈત્રી નવરાત્રિનો આજથી પ્રારંભ. પ્રથમ નોરતે શક્તિપીઠોમાં વિશેષ પૂજા અર્ચના. પાવાગઢ અને અંબાજીમાં આજે ભક્તોનું ઘોડાપૂર.